જોયો ને, એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી મેથી ના ખાખરા. તમે સો ટકા આ ખાખરા જો મારી રીતે બનાવશો તો તમે બહારના ખાખરા જરૂરથી ભૂલી જશો. તે એકવાર આવી રીતે જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ મેથી ના ખાખરા. મેથી ના ખાખરા બનાવવા માટે એક કપ ઘઉંનો ઝીણો લોટ લઈશું. એને આપણે ચારી લઈશું. કોઈપણ લોટ લો, એને તમારે ચારીને જ લેવાનો છે. એકદમ સિમ્પલ રીત છે, બજાર જેવા ક્રિસ્પી અને ક્રન્ચી જ ખાખરા બનશે. તો લોટ આપણો ચરાઈ ગયો છે. એક ચમચી મેં સૂકી મેથી લીધી છે, એક મોટા ચમચા જેટલું તેલ, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે એનો લોટ બાંધી દઈશું. એક સામટું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી લઈને જ આપણે એનો લોટ બાંધશું. લોટ રોટલી નો લોટ બાંધીએ એનાથી થોડો વધારે કડક અને ભાખરીના લોટ કરતાં થોડો નરમ એવો મીડિયમ લોટ બાંધવાનો છે આપણે. તમે જોઈ શકો છો, આવો લોટ બાંધવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં, એવો નોર્મલ લોટ બાંધવાનો છે. હવે આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આના ખાખરા બનાવી લઈશું. ઉપર થોડું તેલ નાખીને એને આપણે મસળી લઈશું થોડી વાર, જેથી એ સરસ સોફ્ટ થઈ જાય. એને આપણે એક બે મિનિટ સુધી મસળી લઈશું. મીડિયમ સાઇઝનું મેં લૂ બનાવ્યું છે. આને થોડું અટામણ લગાવી દઈશું. હવે આને પાતળું બને એટલું પાતળા ખાખરા આપણે વણી લેવાના છે. વચ્ચે વચ્ચે તમે કોરો લોટ લગાવી શકો છો. તો આપણો ખાખરો વણીને તૈયાર છે. તમને હું બતાવી દઉં કેટલો જાડો બનાવવાનો છે, કેટલો પતલો. જો તમે જોઈ શકો છો, આટલો પતલો મેં બનાવ્યો છે. અને પાછળ કંઈક લોટ વધારાનો ચોંટી રહેલો હોય તેને આપણે કાઢી લઈશું અને આવી રીતના આપણે બધા ખાખરા વણી લઈશું.
તમે જોઈ શકો છો, મેં બધા જ ખાખરા વણીને તૈયાર કર્યા છે. એક કપ લોટમાંથી મારે આઠથી દસ ખાખરા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને શેકી લઈશું. હવે આપણે તવીને ગેસ પર મૂકી દીધી છે. તવીને બહુ ગરમ નથી થવા દેવાની, થોડી મીડિયમ ગરમ જેવી થાય ત્યારે આપણે ખાખરો અંદર એડ કરી દેવાનો છે. અને આપણે સ્લો ફ્લેમ પર જ ખાખરો શેકવાનો છે, હાઈ ફ્લેમ પર શેકવાનો નથી, કેમ કે ખાખરાને ધીમા તાપે શેકશું તો સારી રીતે શેકાઈ જશે અને બળે પણ નહીં. એટલે તમારે એને સ્લો ફ્લેમ પર જ રાખવાનો છે. ખાખરાને આગળ પાછળ ફેરવીને આપણે શેકી લેવાનો છે. અને જે આવો એક દસ્તો મળે છે રોટલી પ્રેસ કરવાનો, એ તમારે લાવવાનો છે અને એનાથી આવી રીતના પ્રેસ કરવાનો છે. આવી રીતના પ્રેસ કરતાં કરતાં આપણો ખાખરો શેકાઈ જશે સરસ. હવે ઉપર થોડું આપણે તેલ નાખશું અને ફેરવીને એને પ્રેસ કરતા રહીશું. ગેસની ફ્લેમ તમે તમારી રીતે થોડી વધારે પણ કરી શકો, જો જલ્દી શેકાતો ન હોય તો, પણ બહુ વધારે ફાસ્ટ નથી કરવાનો. તમે તેલ ન એડ કરવા માંગતા હોય તો બી ચાલે, પણ તેલ એડ કરવાથી ખાખરો પંદરથી વીસ દિવસ સુધી સરસ એવો ને એવો જ રહે છે. તમે જોઈ શકો છો, આપણો ખાખરો તૈયાર છે, રેડી થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. આ થોડો ઠંડો થશે એટલે કડક થશે. આવી જ રીતે આપણે બીજા બધા પણ ખાખરા શેકી લઈએ. તમે એકવાર જો મારી આ રીતથી ખાખરા બનાવશો તો બહારના ખાખરા ખાવાનું ભૂલી જશો. અને છોકરાઓ માટે પણ હેલ્ધી નાસ્તો છે આ. એમને એમના લંચ બોક્સમાં પણ તમે ભરી આપી શકો છો. અને ઘરના એટલે એમાં જોવાનું જ ન હોય. બહારના તો પામોલીન તેલમાં બનાવેલા હોય, આપણા ઘરમાં આપણે શુદ્ધ તેલથી બનાવતા હોય. એટલે એક વખત તમે આ રીતથી જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો, આપણો બીજો ખાખરો પણ રેડી છે. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી હેલ્ધી ખાખરા. એકવાર તમે આ રીતે જરૂરથી બનાવજો, તમે બજારના પણ ખાવાના ભૂલી જશો. જો, એકદમ પતલા અને એકદમ ક્રિસ્પી બન્યા છે આપણા ખાખરા. હું તમને તોડીને બતાવું.
જોયા ને, એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી અને ખાવામાં પણ એટલા ટેસ્ટી બન્યા છે. તો તમે જરૂરથી બનાવજો. આને તમે ચા સાથે પણ લઈ શકો છો અને એમને પણ જ્યારે પણ ભૂખ લાગી હોય ત્યારે આને ખાઈ શકો છો. આનાથી તમારું વજન પણ વધે નહીં અને તમે સ્લીમ એન્ડ ફિટ રહેશો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી બે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.